હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
આજે આપણે બનાવીને તૈયાર કરીશું એકદમ સરસ મજાની આપણી traditional વાનગી. આજે આપણે malpua બનાવીશું. એકદમ ટેસ્ટી ઘીમાં તળેલા malpua બનાવીને તૈયાર કરીશું અને તેની સાથે રબડી પણ તૈયાર કરીશું. તો એકદમ સરસ મજાના રબડી malpua આ રીતના બનીને તૈયાર થશે. ઇઝીલી બની જાય છે. એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી આ recipe છે.
તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
Malpua બનાવવા માટે સૌપ્રથમ આપણે દૂધ ગરમ કરવા માટે રાખવાનું છે. તો મેં આ રીતના એક લીટરથી થોડું ઓછું દૂધ લીધું છે. તેને એક પેનમાં આપણે એડ કરી દેશું અને ગરમ કરવા માટે રાખી દેવાનું છે. આ રીતના ગરમ કરી લીધા પછી એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ છે મીડિયમ કરી દેવાની છે. હવે મીડિયમ આંચ ઉપર દૂધને આપણે પકાવવાનું છે. હવે તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરવાનું છે. તો આ રીતના એક ચમચીથી મિલ્ક પાવડર એડ કર્યું છે અને બીજી સાઈડ ચમચો ફેરવી અને ફટાફટ મિક્સ કરતું રહેવાનું છે. તો મેં બે ચમચી જેટલું મિલ્ક પાવડર એડ કર્યું છે. મિક્સ કરી લેશું પ્રોપર રીતના. તમે જો ઈચ્છા હોય તો તમે આમાં માવો પણ એડ કરી શકો છો. તો આ રીતના મીડિયમ આંચ ઉપર આપણે દૂધને એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી પકાવવાનું છે. તો જોઈ શકો છો, મિલ્ક પાવડર એડ કર્યા પછી દૂધ છે એકદમ સરસ ઘટ્ટ થવા લાગ્યું છે, એકદમ સરસ કણીદાર થવા લાગ્યું છે. તો આ રીતના આપણે દૂધ છે એકદમ સરસ ઘટ કરી લેવાનું છે. હવે આપણે તેમાં ફ્લેવર માટે એલચી પાવડર ઉમેરીશું. માલપુઆમાં એલચી પાવડર નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતના એલચી પાવડર એડ કર્યા પછી દૂધ પણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે. તો બસ આટલું જ દૂધ ઘાટું લેવાનું થશે. હવે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેશું, ઠરવા માટે સાઈડમાં રાખી દેશું. હવે આપણે ચાસણી બનાવીશું. તો આ રીતના મેં એક વાટકી જેટલી ખાંડ લીધી છે અને તેની સામે એક વાટકી પાણી લીધું છે. તપેલીમાં એડ કરી દેશું. જેટલી ખાંડ છે એટલું જ પાણી લેવાનું છે. તપેલીમાં એડ કરી દીધા પછી ગેસ ઉપર આપણે તેને ગરમ કરવા માટે રાખી દેશું અને ચાસણી બનાવીને તૈયાર કરવાની છે. હવે આ ચાસણી છે તે કોઈ પણ જાતની તારવાળી ચાસણી નથી કરવાની, સિમ્પલ ચાસણી બનાવવાની છે. એટલે કે આ રીતના જોઈ શકો છો, થોડી એવી ઘટ થઈ એટલે આપણે આ રીતના ચેક કરી લેવાનું. જો આવી રીતના થોડી એવી ચીકાશ પડતી થાય એટલે બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ચાસણી તૈયાર છે. હવે આપણે malpua માટે બેટર તૈયાર કરીશું. તો મેંદો લીધો છે આ રીતના અડધો વાટકો. હવે તેમાં આપણે જે દૂધ ઘટ કરીને રાખ્યું હતું તે આ રીતના થોડું થોડું એડ કરતું જવાનું છે મેંદામાં અને મિક્સ કરતું જવાનું છે. એકી સાથે બધું દૂધ નહીં લઈ લેવાનું, થોડું થોડું એડ કરવાનું અને મિક્સ કરવાનું છે અને થોડું એવું ઢીલું બેટર તૈયાર કરવાનું થશે. મીડિયમ ઢીલું આપણે કરવાનું થશે, વધારે પડતું ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં.
તો જોઈ શકો છો, આવું બેટર તૈયાર કરવાનું malpua માટે અને તેને થોડું આવી રીતના ફેટી પણ લેવાનું. ચમચાની મદદથી બે મિનિટ માટે આ રીતના બેટર ફેટી લેવાનું છે. બસ આટલી થિકનેસવાળું જ આ બેટર રાખવાનું હોય છે. malpua માટેનું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તેની થિકનેસ તમે જોઈ લ્યો, ચમચામાંથી આ રીતના પ્રોપર રીતના પડે, બસ આવું જ આપણે આ બેટર છે તે રાખવાનું હોય છે. હવે બેટર તૈયાર છે, તેને આપણે રેસ્ટ માટે સાઈડમાં રાખી દેશું. હવે જે આ બાકીનું બચેલું દૂધ છે તેમાંથી આપણે રબડી બનાવીને તૈયાર કરીશું. તો તેમાં આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ ઉમેરીશું. તો થોડું દૂધ લેવાનું, તેમાં એક ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેર્યું છે, મિક્સ કરવાનું અને તે દૂધ છે તે આપણે આ દૂધમાં મિક્સ કરી દેવાનું છે. આ રીતના એકદમ સરસ ફટાફટ ઘટ્ટ રબડી બનીને તૈયાર થશે. હવે તેમાં આપણે ખાંડ ઉમેરીશું. તો આ રીતના મેં ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તો બસ હવે આપણે તેને ગરમ કરી લેશું અને ફટાફટ તમે જોઈજો કે પાંચ જ મિનિટની અંદર એકદમ સરસ ઘટ્ટ રબડી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની ટેસ્ટી ઘાટી ઘાટી રબડી બનીને તૈયાર થઈ ગઈ છે. malpua સાથે રબડી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતના રબડી પણ બનાવીને જરૂર ટ્રાય કરજો. તો રબડી બનીને તૈયાર છે, તેને પણ આપણે સાઈડમાં ઠરવા માટે રાખી દેશું. હવે malpua તળવાના છે. તો આ રીતના નાનું એવું બકડિયું લઈ લેવાનું છે, તેની અંદર આપણે ઘી એડ કરીશું. જનરલી malpua ટ્રેડિશનલી ઘીમાં તળવામાં આવતા હોય છે, તો મેં અત્યારે ઘીનો ઉપયોગ કર્યો છે. તમે તેલમાં પણ તળી શકો છો અને ઘીમાં પણ તળી શકો છો. તો આ રીતના ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે બેટર તૈયાર કર્યું હતું તે ચમચામાં લઈ અને આ રીતના તમે જોઈ શકો છો ઘીમાં આપણે malpua બનાવીને તૈયાર કરી લેવાના છે. બેટર આ રીતના થોડું થોડું એડ કરતું જવાનું છે. તો આ રીતના મેં મીડિયમ સાઇઝનો માલપુઓ બનાવીને તૈયાર કર્યો છે. તમારે જે પણ સાઇઝનો તમારે બનાવવો હોય એ સાઇઝનો તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે ચમચાની મદદથી આ રીતના પલટાવી લેવાનું છે અને બંને સાઈડ પ્રોપર રીતના માલપુઓ છે તે તળી લેવાનો છે. જો પરફેક્ટ બેટર બન્યું હશે તો માલપુઓ આ રીતના એકદમ સરસ ફૂલેલો તૈયાર થશે. તમે જોઈ શકો છો એકદમ સરસ માલપુઓ છે તે ફૂલ્યો છે, એટલે બેટર એકદમ પરફેક્ટ છે અને એકદમ સરસ મજાના સોફ્ટ ટેસ્ટી malpua બનીને તૈયાર થાય છે. તો આ માલપુઓ છે તે તળાઈ ગયો છે. એ જ રીતના આપણે બાકીના malpua પણ તળી લેવાના છે. તો હવે આપણે નાની સાઇઝના malpua બનાવીશું. તો બકડિયામાં એકી સાથે ત્રણ malpua પણ આપણે નાની સાઇઝના બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આ રીતના તમે જોઈ શકો છો. તો એકી સાથે મેં આવી રીતના ત્રણ malpua બનાવીને તૈયાર કર્યા છે. તે પણ એકદમ સરસ ફૂલવા લાગ્યા છે. તેને પણ આપણે પલટાવી અને બંને સાઈડ એકદમ સરસ રીતના તળી લેવાના છે ઘીમાં.
ઘીમાં malpua તળેલા હશે તો તેનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે. તો આ જ રીતના બાકીના બધા જ malpua છે તે તળીને આપણે તૈયાર કરી લેવાના છે. તો જોઈ શકો છો, બધા જ malpua એકદમ સરસ તળાઈ ગયા છે, તળાઈને તૈયાર છે. તો બસ હવે આપણે તેને ચાસણીમાં ડૂબાવવાના છે. તો આપણે જે ચાસણી તૈયાર કરીને રાખી હતી તેની અંદર આપણે આ malpua છે તે એડ કરી દઈશું, ચાસણીમાં જેટલા સમાય એ પ્રમાણે. તો સૌપ્રથમ આપણે ત્રણ malpua નાની સાઇઝના જે બનાવેલા હતા તે એડ કરીશું ચાસણીમાં, અને ચાસણીમાં ફક્ત malpua ચારથી પાંચ મિનિટ જ રાખવાના છે. પછી આપણે તેને બહાર કાઢી લેશું અને બાકીના malpua પણ એ જ રીતના ચાસણીમાં ડૂબાવીને આપણે તૈયાર કરી લેશું. તો એકદમ સરસ મજાના malpua બનીને તૈયાર છે. તેને આપણે ઠંડી ઠંડી રબડી જોડે સર્વ કરીશું. એકદમ સરસ ટેસ્ટી આપણી traditional ડીશ બનીને તૈયાર છે. તેને આ રીતના રબડી જોડે ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકદમ ટેસ્ટી, એક વખત જરૂરથી ટ્રાય કરજો, આ recipe ખૂબ જ સરસ બને છે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો video પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતા.